આ જમીન પર સૂઈ રહેલા વ્યક્તિ અને કોંગ્રેસના નેતાઓ જોઈ તમને સામાન્ય લાગશે, પરંતુ અસામાન્ય લાગતી ઘટનામાં કંઈક અસામાન્ય છે તેની વાત કરવી છે. શું અસામાન્ય છે? શા માટે કોંગ્રેસના નેતાઓ સાથે એક વ્યક્તિ જે સૂતા છે તેની આપણે ચર્ચા કરીએ છીએ અને તેનું રાજકારણ સાથે શું કનેક્શન છે એ બધી જ વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Gujarat congress દ્વારા મોરબીથી ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. આ nyay yatra સુરેન્દ્રનગર જિલ્લામાં પહોંચી છે, ગાંધીનગર તરફ જઈ રહી છે. દરમિયાન વઢવાણથી લખતર જતા માર્ગ પર આ દ્રશ્યો જોવા મળ્યા, કારણ કે આ ન્યાય યાત્રાની પદયાત્રામાં 77 વર્ષની ઉંમરના દિગ્વિજયસિંહ, કે જેઓ રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે, જેઓ પૂર્વ મુખ્યમંત્રી છે, તેઓ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા છે અને સાથે સાથે તેઓને દિગ્ગી રાજા કહેવાય છે, કારણ કે તેઓ રાજાના વંશજ છે અને તેઓ દિગ્વિજયસિંહ ભોંસલે છે. હવે આ કેમ આવું થઈ રહ્યું હતું અને તેનું રાજકીય કનેક્શન શું છે, તો વાત કરીએ કે આજે કોંગ્રેસની ન્યાયયાત્રામાં પદયાત્રામાં તેઓ જોડાયા અને દિગ્વિજયસિંહે પોતે પદયાત્રામાં લાંબી મજલ કાપી. આખો દિવસ તેઓ પદયાત્રામાં રત રહ્યા. બપોરના સમયે રસ્તામાં આવતા એક મેલડી માતાજીના મંદિરના સ્થળ ખાતે જ્યારે કાર્યકર્તાઓએ વિશ્રામ કરવાનું નક્કી કર્યું ત્યારે કાર્યકરોની સાથે તેઓ જમીન પર સૂતા. કાર્યકરોએ ખાધું એ તેમણે ખાધું, કાર્ય કર્યો, જેટલું ચાલ્યા એટલું તેઓ ચાલ્યા અને હજુ પણ તેઓ આ પદયાત્રાનો હિસ્સો છે. અહીંયા મહત્વની વાત એ છે કે તાજેતરમાં જ લોકસભામાં Rahul gandhi એ એક શબ્દ ઉચ્ચાર્યો હતો કે ગુજરાતમાં અમે તમને હરાવીશું, એટલે કે તેમને ભાજપને પડકાર ફેંક્યો હતો અને ક્યાંક ને ક્યાંક તેમના આ નિવેદન બાદ ગુજરાતમાં રાજકીય વાઇબ્રન્સી આવી છે, એટલે કે રાજકીય રીતે ક્યાંક ને ક્યાંક નવા નવા કોંગ્રેસ દ્વારા કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, જનતાના મુદ્દે લડાઈઓ શરૂ કરવામાં આવી છે અને એ દરમિયાન કોંગ્રેસના કેન્દ્રીય કક્ષાના દિગ્ગજ નેતા દિગ્વિજયસિંહ આ યાત્રામાં જોડાય છે. હજુ પણ કેટલાક નેતાઓ જોડાશે તેવી સંભાવનાઓ છે તેવું સૂત્રો જણાવે છે, પરંતુ દિગ્વિજયસિંહની વાત કરીએ તો 77 વર્ષની ઉંમરે કોઈ નેતા પદયાત્રામાં જોડાય, લાંબી મજલ કાપે અને આ પ્રકારે કાર્યકર્તાઓની સાથે રહેવા લાગે તો તેનો સીધો મતલબ છે કે હવે કોંગ્રેસ ગુજરાતમાં બેઠી થવા માટે પૂરેપૂરા પ્રયાસ કરી રહી છે, દિલોજાનથી મહેનત કરી રહી છે. એવું કહેવાતું હતું કે વિપક્ષ ક્યાં છે, વિપક્ષ બોલતું નથી, વિપક્ષ લડતું નથી, વિપક્ષ રસ્તા પર ઉતરતું નથી અને વિપક્ષ છે જ નહીં. આ તમામ બાબતોની વચ્ચે હવે વિપક્ષ બતાવી રહ્યું છે કે વિપક્ષ છે, વિપક્ષ જીવે છે, જમીન પર ઉતરે છે, લડે છે, લોકોના મુદ્દાને લઈ રજૂઆતો કરે છે, સંઘર્ષ કરે છે અને તેનું જ આ પરિણામ છે કે દિગ્ગી રાજા જમીન પર જોવા મળે, લાંબી પદયાત્રામાં જોવા મળે, કાર્યકર્તાઓની જેમ ઊંઘતા જોવા મળે, તેમની સાથે અને તેમની સાથે ભોજન કરતા જોવા મળે. જોઈએ હવે આ ન્યાય યાત્રામાં શું થાય છે. ન્યાય યાત્રા ગાંધીનગર પૂર્ણ થાય તે પહેલાં કેટલાક રાજકીય વળાંકો આવે છે અને આ રાજકીય વળાંકોથી ગુજરાતના રાજકારણમાં શું ફેરફાર થાય છે તેને જો તમારે સમજવું જોવું છે તો નવજીવન સાથે જોડાયેલું રહેવું પડશે. જલ્દી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.